પાલ રોડ ઉપર આવેલા શાસક પક્ષના દંડકનુ ફુડ કોર્ટ સુરત મનપાના ફાયર વિભાગ દ્વારા સીલ કરાયું છે. લા પેન્ટોલા નામનું ફુડ કોર્ટ સીલ કરાયું છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ ફાયર વિભાગ જાગ્યું છે, ત્યારે શાસક પક્ષના દંડક ધર્મેશ વાણિયાવાલાનું ફુડ કોર્ટ સીલ કરી દેવાયું છે. ધર્મેશ વાણિયાવાળા દ્વારા પણ પાલ રોડ પર ગેલેક્સી સર્કલ પાસે નિયમોની એસી તેસી કરી લા પેન્ટોલા નામનું ફુડ કોર્ટ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. એનઓસી નહીં હોવા છતાં પણ તંત્ર દ્વારા ફુડ કોર્ટ ચલાવવા દેવાયું હતું, ત્યારે 3 દિવસ સુધી તંત્ર દ્વારા તેને બચાવવાનો પ્રયાસ કરાયો, પરંતુ હવે તેને બચાવી શકાય તેમ નહીં લાગતા ચોથા દિવસે ફાયર બ્રિગેડ દ્વારા આ ફૂડ કોર્ટને પણ સીલ મારી દેવામાં આવ્યું. ખુદ મનપાના શાસક પક્ષના દંડકનું જ ફૂડ કોર્ટ સીલ થઈ જતા અત્યાર સુધી કેવી લાલિયાવાડી ચાલતી હતી તેની મનપા કચેરીમાં ભારે ચર્ચાઓ ચાલી. સુરતમાં શાસક પક્ષના નેતાઓએ કરેલી નિયમોની એસી તેસી કરી એનઓસી વગર ફૂડ કોર્ટ ચલાવતા હોય જેને સીલ કરાયો છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ ફાયર વિભાગ જાગ્યું છે, ત્યારે શાસક પક્ષના દંડક ધર્મેશ વાણિયાવાલાનું ફૂડ કોર્ટ સીલ કરી દેવાયું છે. ધર્મેશ વાણિયાવાળા દ્વારા પણ પાલ રોડ પર ગેલેક્સી સર્કલ પાસે નિયમોની એસી તેસી કરી લા પેન્ટોલા નામનું ફૂડ કોર્ટ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. એનઓસી નહીં હોવા છતાં પણ તંત્ર દ્વારા ફૂડ કોર્ટ ચલાવવા દેવાયું હતું, ત્યારે 3 દિવસ સુધી તંત્ર દ્વારા તેને બચાવવાનો પ્રયાસ કરાયો, પરંતુ હવે તેને બચાવી શકાય તેમ નહીં લાગતા ચોથા દિવસે ફાયર બ્રિગેડ દ્વારા આ ફૂડ કોર્ટને પણ સીલ મારી દેવામાં આવ્યું. ખુદ મનપાના શાસક પક્ષના દંડકનું જ ફૂડ કોર્ટ સીલ થઈ જતા અત્યાર સુધી કેવી લાલિયાવાડી ચાલતી હતી તેની મનપા કચેરીમાં ભારે ચર્ચાઓ ચાલી. સુરતમાં શાસક પક્ષના નેતાઓએ કરેલી નિયમોની એસી તેસી કરી એનઓસી વગર ફૂડ કોર્ટ ચલાવતા હોય જેને સીલ કરાયો છે. Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.